રાજકોટ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા વિશ્વ જડિત જળ સંરક્ષણ સંકલ્પ સાથે ભવ્ય જળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી CR પાટીલની વિશેષ ઉપસ્થિતિ હતી, જેમાં એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમના નિર્માણ માટે સંકલ્પ લેવામાં આવ્યો હતો. પેરેડાઇઝ હોલ રાજકોટ, જ્યાં વિશાળ સંમેલન માટે તૈયારીઓ ચાલી રહી છે. જનમેળો મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવો અને બાર Tata Hitachi મશીનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, જે અત્યાર સુધીમાં રાજ્યભરમાં આઠ હજારથી વધુ જળ સંચયના કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરી ચૂક્યા છે અને હવે એક નવો ઐતિહાસિક સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે. જળ સંચય જન ભાગીદારીથી જેવી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દ્રષ્ટિને સાકાર કરવા માટે ટ્રસ્ટ દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનોખા યજ્ઞના ભાગરૂપે બાર જુલાઈના રોજ સાંજે પાંચ વાગે રાજકોટના કાલાવડ રોડ પર આવેલા પેરેડાઇઝ હોલ ખાતે વિશાળ સંમેલન યોજાશે, જેમાં મુખ્ય આકર્ષણમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાશે. બાર Tata Hitachi મશીનનું લોકાર્પણ JETCO, પીજીવીસીએલ અને યુજીવીસીએલ તરફથી સીએસઆર હેઠળ રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, મુખ્ય સચિવ એસ જે હૈદર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. આર્ષ વિદ્યા મંદિરના પરમ પૂજ્ય સ્વામી પરમાનંદના આશીર્વચન એમ પરમાત્માનંદના આશીર્વચન પણ મળશે, જેમાં સામાજિક ભાગીદારી, દાતાઓ, ઉદ્યોગપતિઓ, વિવિધ જિલ્લાના પ્રતિનિધિઓ અને સમાજના શ્રેષ્ઠીઓ સહિત પંદરસોથી વધુ લોકોના સંમેલનમાં હાજરી આપવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન જીવન માટે અગત્યના વરસાદી પાણીના જતન અને તેના યોગ્ય ઉપયોગ કેવી રીતે થાય છે તે અંગે પણ માહિતી આપવામાં આવશે. વિશેષ કરીને ગીર ગંગા પરિવારમાંથી ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ સંખિયાએ ચેકડેમના મહત્વ અને તેના પરિણામો અંગે પણ માહિતી આપતા જણાવ્યું હતું કે ચેકડેમ માત્ર પાણી રોકવાનું સાધન નથી, તે ગામોના જીવ છે, ખેડૂતોનો આશરો છે અને કુદરતી તંત્રનો આધાર છે તેમ તેમણે જણાવ્યું હતું.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, દિલીપભાઈ સખિયા. જળ સંચય આપના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે, જળ સંચય જન ભાગીદારી, કેચ the rain. એ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, કે જેનું વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. પાણી પાણી એક એવી વસ્તુ છે કે કોઈ બનાવી નથી શકતું, પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય તો એ વરસાદનું પાણી છે. ઈશ્વર આપણી ઘરે દેવા આવે છે. આ પાણીને આપણે કેમ રોકી શકાય એના માટે અમારી સંસ્થા ઓલ ઓવર દેશની અંદર પણ કહી શકાય, જ્યાં પણ લોકોની દાતાઓની ઈચ્છા હોય, કંપનીઓની ઈચ્છા હોય, ત્યાં અમે લોક ભાગીદારીથી જળ સંચયના કામ કરી છે. ચેકડેમ ઊંડા કરવા, રિપેરિંગ કરવા, નવા બનાવવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી કરવી, કુવા રિચાર્જ કરવા. અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર કરતા પણ વધારે કાર્યો પૂર્ણ કર્યા છે અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ડેમો બનાવવાના સંકલ્પ, આવા જળ સંચયના કાર્ય કરવાના સંકલ્પ સાથે અમે આને આગળ વધારી રહ્યા છીએ. એના ભાગરૂપે JETCO અને પીજીવીસીએલ દ્વારા અમારી સંસ્થાને બાર હિટાચી મશીનના દાનમાં મળેલા સીએસઆર માંથી. એના લોકાર્પણનો કાર્યક્રમ આવતી બાર તારીખે સાંજના પાંચ વાગ્યે આપના દેશના જલ મંત્રાલય દિલ્હી કેન્દ્રીય પાટીલ સાહેબ અને રાજ્યના આપના ઉર્જામાં કનુભાઈ દેસાઈ આ ઘણા બધા રાજકીય આગેવાનો અને ત્યાંના લોકલ આગેવાનો, સામાજિક આગેવાનો, ખેડૂતોની વચ્ચે એક જલ સંમેલનનું આયોજન કર્યું છે અને વધારેમાં વધારે લોકો પાસે આ મેસેજ પહોંચે એના ભાગરૂપે લોકોમાં જાગૃતિ આવે એવો અમારા ગીરગંગા પરિવારનો પ્રયત્ન છે. અને આ કાર્યમાં દરેક લોકો આમાં જોડાય અને આપના સૌરાષ્ટ્ર અને ગુજરાતનો જે જળ સંચયનો કાયમી પ્રશ્ન સોલ્વ થઈ શકે, સ્વનિર્ભર બની શકે એના માટેનો પ્રયત્ન છે. અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ વતી હું લોકોને પણ અપીલ કરું છું કે આ કાર્યમાં ચાલો આપણે બધા સાથે મળી અને જળ સંચયના કાર્ય પૂરા કરી સમગ્ર જીવ સૃષ્ટિ અને પશુ પંખી અને કલ્યાણ અર્થે પાણી બહુ મહત્વનો ભાગ છે અને આ કાર્યમાં આપણે બધા જોડ્યા અને આગળ વધીએ.
અત્યાર સુધી કેટલા બનાવી ચૂક્યા છો અને હજી આગળમાં કેટલા બનાવવાના?
અત્યાર લગીમાં અમે નાના મોટા આઠ હજાર કરતા પણ નાના સ્ટ્રક્ચરો ક્યાંક ને ક્યાંક તૈયાર કર્યા છે. એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર સ્ટ્રક્ચર કરવાનો અમે ટાર્ગેટ કર્યો છે કે જેની અંદર ચેકડેમ, તળાવો, બોર રિચાર્જ, ખેત તલાવડી, કુવા રિચાર્જ, અન્ય નાના પાણીના સ્ત્રોતના ખાડા, વધારેમાં વધારે જળ સંચયના કાર્ય થાય એવો અમારો ટાર્ગેટ છે.
ઓકે.
કરી શકાય. આખું ગુજરાતનો આ મેન આધાર ખેતીવાડી છે અને પશુપાલન, એનો કોઈ મેન મહત્વની જરૂરિયાત હોય ને તો એ પાણી છે. આપણું ગુજરાત અત્યારે પાણીમાં ભાડા ઉપર છે, કારણ કે નર્મદા ઉપર નિર્ભર થઈ ગયું છે. આ એકસો ને અગિયાર નાના મોટા જળ સંચયના સ્ટ્રક્ચર તૈયાર કરવાના કે જેમાં ચેકડેમ ઊંડા કરવા, રિપેરિંગ કરવા, નવા કરવા, બોર રિચાર્જ કરવા, ખેત તલાવડી બનાવી, કુવા રિચાર્જ કરવા, કોઈ પણ રીતે પાણીનું એક ટીપું પાણી બહાર ન જાય એના માટે લોકોમાં પણ અવેરનેસ આવે, લોકો પણ જડાય એના માટેની અમારા સંસ્થાનો પ્રયત્ન છે. લોક ભાગીદારીથી આ એક કાર્ય કરી રહ્યા છે કે વધારેમાં વધારે જળ સંચય આપણે કેમ કરી શકીએ. લોકોને સમજાવી છે કે જન્મદિવસની ઉજવણીમાં ડેમ બાંધી શકાય, લગ્નતિથિમાં ડેમ બાંધી શકાય, સ્વજનોની યાદમાં પણ આપણે ડેમ બાંધી શકાય. કારણ કે પાણી એક એવી વસ્તુ છે કે વિશ્વની અંદર એક પણ એવો વ્યક્તિ પેદા નથી થયો કે કોઈ પાણી બનાવી શકે. લોકોમાં જાગૃતિ આવે અને છેવાડાનો વ્યક્તિ આ વિષયમાં જોડાય એના માટેનો અમારો પ્રયત્ન છે. અમે પીપીટી મોડેલથી આ સંસ્થાને ચલાવી રહ્યા ચલાવી રહ્યા છે. આપની જલ મંત્રાલય દિલ્હીએ પણ આ ગીરગંગા પરિવાર સાથે એમઓયુ કર્યું છે. આપની પહેલી એવી એનજીઓ હશે જે જળસંચયમાં કામ કરે છે કે લોકસભાની અંદર પણ આ સંસ્થાનો ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે. વિશ્વને કોઈ પણ નાના મોટા કામની શરૂઆત કરો કે જે પાણી વિના થઈ નહીં શકે, આવું કિંમતી પાણી ઈશ્વર આપની ઘરે દેવા આવે છે. દિન પ્રતિદિન આપણા પાણીના સ્તર હેને એ નીચા આવેલા જાય છે. ભૂગર્ભ જળ ધીમે ધીમે ખાલી થઈ રહ્યું છે.